ચાર મિત્રો હોય છે, 12મું ધોરણ પાસ કરી અને પછી હોટલની અંદર જમવા જાય છે. ત્યારે જમતી વખતે એ ચારે ચાર ભેગા થઈ અને બહુ ખુશ હોય છે અને વાત કરે છે કે આજે આપણે જમણવાર કરીને અહીંયાથી છૂટું પડવાનું છે. છૂટું પડ્યા પછી 40 વર્ષ પછી આજની આજ તારીખે આપણે ભેગું થવાનું છે. અને આ વાત છે ને હોટલના અંદર જે નોકર હોય એ રહ્યો સાંભળી જાય છે અને કહે છે કે સાહેબ, જો હું જીવતો હશું ને તો આ તમારા ચોથામાં પાંચમું હું પણ ભળીશ. 40 વર્ષ પછી એ લોકો એ જે જમણવાર કરીને છૂટા પડી જાય છે અને 40 વર્ષ પછી એની હોટલે પહેલો વ્યક્તિ આવે છે, મતલબ પહેલો મિત્ર આવે છે. આવીને જોવે છે ત્યારે હોટલ નોર્મલ હતી જ્યારે 40 વર્ષ પહેલાં, અત્યારે હોટલ 5 સ્ટાર થઈ ગઈ હોય છે અને આજુબાજુમાં બધું બદલી ગયું હોય છે. પણ એને એક વ્યક્તિ ઓળખી જાય છે ને કહે છે કે આવો સાહેબ બેસો, હું તમને ઓળખી ગયો, બરાબર? તો કે તું કોણ? તો મિત્ર પૂછે છે કે તું કોણ? તો કે 40 વર્ષ પહેલાં તમે અહીંયા આવ્યા હતા ત્યારે અહીંયા આગળ એક નોકર નોકરી કરતો હતો, જે નોકરનું કામ કરતો હતો, એ હું છું ને આજે આ હોટલનો માલિક હું બની ગયો છું તમારી વાત સાંભળીને. તો કે બહુ સારી વાત કહેવાય, તે બહુ સારી એવી પ્રગતિ કરી. એટલામાં એ વાતો કરતા હતા અને બીજો મિત્ર આવી જાય છે. તો બંને જણા ભેગા થાય છે એટલે બંને જણા વાતો કરતા હોય છે એકાબીજાને કેવું ચાલે છે, કેવો ધંધો ચાલે છે, શું કરે છે, શું નથી કરતો. એટલામાં ત્રીજો વ્યક્તિ આવી જાય છે. ત્રણેય જણા ખુશ હોય છે અને વાતો કરતા હોય છે. હોટલનો માલિક જે હોય એ પહેલાં નોકર હોય છે, એ પણ આમની સાથે ભળેલો હોય અને વાતચીત કરતો હોય ને બહુ સારી રીતે વાતચીત થતી હોય છે એકાબીજાના ધંધા વિશેની, તમે શું કરો છો, કઈ જગ્યાએ રહો છો, આવી વાતચીત કરતા હોય. પણ સમય વીતી જાય છે પણ ચોથો મિત્ર છે એ નથી આવતો. આટલામાં પછી જે હોટલનો માલિક છે એ એવું કહે છે કે સાહેબ, તમે એક કામ કરો, તમે મેનુ સિલેક્ટ કરો, તમારે જે કાંઈ ખાવાનું છે એ તમે પસંદ કરો, ત્યાં સુધી તમારો મિત્ર આવી જાય છે. જે હોટલનો નોકર હતો ને એને પૂરેપૂરો વિશ્વાસ હતો, ત્રણેય મિત્રોને પણ વિશ્વાસ હતો કે વાત સાચી, એ તો અમે ઓલરેડી બધી જગ્યાએ લેટ આવે જ છે, મોડો આવે જ છે. આટલું કહી અને ત્રણેય જણા જમવા બેસી જાય છે, જમવાનું ઓર્ડર કરી નાખે છે. પણ વાતચીત કરતાં કરતાં આખો જમણવાર પૂરો થઈ જાય છે, પણ ચોથો મિત્ર હજુ સુધી નથી આવતો. પછી આરા ત્રણે ત્રણ વિચાર કરે છે કે ભાઈ ચલો હેડો, એ કોઈ એના ધંધાની અંદર મતલબ બીજી હશે, મતલબ આમ એની જોડે ટાઈમ નહીં હોય, બહુ બધા રૂપિયા કમાઈ લીધા હશે, બહુ મોટો માણસ થઈ ગયો હશે. તો આવું વિચારી અને ત્રણેય જણા ભેગા થઈને સારી એવી વાતો કરી અને પછી પોતાનું બિલ આપવા માટે કાઉન્ટર ઉપર જાય છે. પણ કાઉન્ટર ઉપર બિલ આપવા માટે જાય છે ને ત્યારે કાઉન્ટરવાળો વ્યક્તિ એવું કહે છે કે તમારું ઓલરેડી બિલ આવી ગયું છે, તમારું બિલ કોઈએ ચૂકવી દીધું છે. આટલું સાંભળીને ત્રણે ત્રણ વિચારમાં પડ્યા હોય છે. હોટલનો માલિક પણ વિચારમાં પડ્યો હોય છે કે અમે ત્રણે અહીંયા છીએ અને હું પણ આમની સાથે હું, તો આ હોટલનું બિલ કોને આપ્યું?
આવા મગજની અંદર એમને વિચાર આવે છે ત્યારે એક સરકારી ગાડી આવે છે અને સરકારી ગાડીમાંથી એક યુવાન ઉતરે છે અને યુવાન ઉતરીને આ ત્રણે ત્રણ જણને ઓળખે છે અને ઓળખીને ત્રણે ત્રણ જણને પગે પડે છે અને કહે છે કે હું તમારો જે ચોથો મિત્ર હતો ને એનો મેં દીકરો છું અને મને માફ કરજો, હું થોડો લેટ આવ્યો છું અને મારા પપ્પા છે ને એમની મને કીધું હતું કે 40 વર્ષ પછી અહીંયા ભેગું થવાનું છે અને એ એમનું 2 વર્ષ પહેલાં મૃત્યુ થઈ ગયું છે અને એ શિક્ષક બની ગયા હતા અને શિક્ષક બની ગયા હતા અને મને એમની કલેક્ટર બનાવ્યો છે. આ વાત સાંભળી અને કીધું કે મારા પપ્પા છે એ 2 વર્ષ પહેલાં મૃત્યુ પામ્યા છે. એટલે આ ત્રણે ત્રણ જણા આ વાત સાંભળી અને એમની આંખો ભરાઈ આવે છે અને જે ચોથો નોકર એટલે કે અત્યારે જે હોટલનો માલિક છે એમની પણ આંખો ભરી આવે છે. અને ત્યારે એ ત્રણે ત્રણ મિત્રો કહે છે કે આપણે 40 વર્ષ પછી જ કેમ મળ્યા, કેમ 40 દિવસ પછી ન મળ્યા, કેમ 20 દિવસ પછી ન મળ્યા? માટે જીવન છે એ અમૂલ્ય છે, બરાબર મિત્રો? આ એક પાણીના પરપોટા જેવું છે, ગમે ત્યારે ફૂટી જાય એનું કોઈ નક્કી નહીં. એટલે લોંગ ડિસ્ટન્સ મતલબ આમ લાંબા સમય સુધી કોઈથી દૂર ના રહો, ક્યારે શું થઈ જાય એ કોઈનું નક્કી હોતું નથી. હાલચાલ પૂછતા રહો, ભેગા મળીને રહેતા રહો અને બહુ ઘણું દૂર ના રહેવાનો પ્રયાસ ના કરો. મિત્રો, વિડીયોની અંદરથી તમને શું શીખવા મળ્યું ચોક્કસ કોમેન્ટમાં કહેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરી નાખજો ને વધુ આવા વિડીયો જોવા માંગતા હોય તો અત્યારે જ MB Ravalને ફોલો કરી નાખો.